સ્વામી BAPA, સ્વામી BAPA, આપ પ્રાપ્તિનો વિચાર કરવાની વાત વારંવાર કરો છો, તો આ વિચાર વધુ ને વધુ કરીએ એનાથી અમારા જીવનમાં શું લાભ થાય?
એક તો ભગવાનનો રાજીપો થાય. હવે આવા ભગવાન એમનો રાજીપો દુનિયામાં બીજા રાજીપા ટીપા આ રાજીપો લેવા જેવું છે. એટલે એક તો ભગવાનનો રાજીપો થાય, બીજી વાત આપણે જીવનમાં સ્થિરતા આવે. અલગ ઢલક થયા કરે, ચડ ઉતર થયા કરે, એ બધું સ્થિર થાય અને આપણે અખંડ કેફમાં રહીએ. ત્રીજી વાત કે ભલે આપણે ગરીબ હોઈએ, પણ ગમે એ પરિસ્થિતિ હોય, પણ તોય ઉપરથી દેખાય નહીં, પણ અંતરમાં જબરજસ્ત કેફ વર્તે.
જય સ્વામિનારાયણ સ્વામી BAPA. આપ તો અખંડ આનંદ, આ પ્રાપ્તિના આનંદમાં રહો છો, પણ અમારે બધાને જાણવાની જિજ્ઞાસા રહે છે કે આપ આ પ્રાપ્તિના વિચારમાં શું કરો છો?
ભગવાન કેવા છે, આવા ભગવાન મળ્યા, એ જ વિચાર. એનું વર્ણન થાય એમ નથી. બસ એમની મળ્યા મળ્યા મળ્યા, એમની કેફ આપણે અખંડ રહ્યા કરે. કોઈ જીવનમાં સ્થિરતા અને બધા પ્રોબ્લેમ સોલ્વ થાય, કોઈ પ્રોબ્લેમ બાકી ના રહે.
જય સ્વામિનારાયણ સ્વામી BAPA. અમે પ્રાપ્તિનો વિચાર કરવા બેસીએ છીએ, પણ મનમાં બહુ સ્પષ્ટ ચિત્ર ઊભું થતું નથી, ધૂંધળું ધૂંધળું લાગે છે. તો આપ જ કૃપા કરીને કહો કે અમારા વિચારને સ્પષ્ટ કરવા શું કરવું જોઈએ?
જો એ એક સ્થિતિ આવશે ત્યારે બધું તમારે સ્થિરતા રહેશે. સુખ દુઃખ બહારથી સુખ દુઃખ દેખાશે. જેમ યોગી અમે વાત કરી કે કદરજ મહાદુખિયા કાવ્યા, એ દુખિયા હતા નહીં, કાવ્યા એટલે બીજા લોકો એમને દુઃખી માનતા હતા, પણ એ તો આનંદમાં હતા, ભગવાનની કૃપા હતી. એટલે આપણને બહારથી દેખાય, સામાન્ય દેખાય. આજે બધા વીરચંદ મોદી અને બીજા બધા હરિભક્તોની વાત થઈ, એ ઉપરથી કાંઈ ના જણાય, પણ અંતરમાં પ્રાપ્તિનો કેફ અખંડ હોય, એટલે એમાં મળ્યા જ કરે.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા, અમને આપની અલૌકિક પ્રાપ્તિ થઈ છે, પણ અમારી બુદ્ધિ માયિક છે, જેથી આપનું યથાર્થ સ્વરૂપ ઓળખાતું નથી. તો અમે શું કરીએ જેથી માયાનું આ આવરણ ટળે અને અમે આપને યથાર્થ સમજી શકીએ?
જો આ છે સહજ આવે, કરવું ના પડે. બેસીને તમે આમ કરો આમ કરો, એ સહજ આવે, અંતરમાંથી એ આનંદ બહાર આવે. એ અને બીજા કોઈને દેખાય નહીં, પણ તમે તમારા જે આનંદ હોય એમાં મસ્ત રહો.
પૂજ્ય સ્વામીશ્રીએ પ્રાપ્તિરૂપી આપણા પ્રશ્નોનું એ સુંદર.
સાંજે 5 વાગ્યે પણ બપોરની કથાનો નિયમ અભંગ પાડી સ્વામીશ્રી વિશ્રામમાં પધાર્યા. થોડી વાર બાદ જાગ્યા બાદ અલ્પ જમી પુનઃ વચનામૃત વંચાવી સંભળાવી તેઓ રાત્રે આરામમાં પોઢ્યા. ત્યારે તેઓના જીવનનું આ પહેલું વહેલું રાત્રિ રોકાણ હોસ્પિટલમાં થયું. તારીખ 6 સપ્ટેમ્બર દિવસે ઉગતા જ હજારો ભક્તોની પ્રાર્થનાનો પ્રવાહ સ્વામીશ્રી તરફ વહી રહ્યો. પરંતુ સ્વામીશ્રી નિશ્ચિંત હતા. તેઓ બપોરે છઠ્ઠા માળે આવેલા ઓપરેશન થિયેટરમાં જતા પહેલા ઠાકોરજીના દર્શન કરતી વખતે બોલ્યા, હરે કૃષ્ણ મહારાજ ડૉક્ટરમાં રહીને ઓપરેશન કરશે એટલે બધું સારું થઈ જશે અને જલ્દી સારા થઈ જવાશે. આ શબ્દો સાથે બપોરે 1:55 વાગે સ્ટ્રેચરમાં સૂતા સૂતા સ્વામીશ્રીએ ઓપરેશન થિયેટરમાં પ્રવેશ કર્યો ત્યારે તેઓની સાથે હરેકૃષ્ણ મહારાજ પણ હતા. સ્વામીશ્રીની ઈચ્છા હતી કે ઓપરેશન વખતે ઠાકોરજી સાથે રહે, તેથી મૂર્તિ લઈ જવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી. ઇતિહાસ પુરુષ સ્વામીશ્રી પ્રત્યેક પળે ઇતિહાસ સર્જતા રહેતા. ડૉક્ટર હચિન્સની સાથે ડૉક્ટર કિની તથા ડૉક્ટર શાલોન કિનેલના કુશળ હાથે બરાબર 2:25 વાગ્યે શસ્ત્રક્રિયા શરૂ થઈ. 2:47 વાગ્યે વાલની દાળના ફાડિયા જેટલો મોટી મોતિયો દૂર કરવામાં આવ્યો. 3:09 આ શસ્ત્રક્રિયા પૂરી થતાં ઠાકોરજી સ્વામીશ્રી સમક્ષ લાવવામાં આવ્યા. ત્યારે દર્શન કરતા તેઓ બોલ્યા, ઠાકોરજીને પોઢાડી દો. શસ્ત્રક્રિયા બાદ ડાબી આંખે પાટા સાથે સ્વામીશ્રી 12મા માળના ઓરડામાં પધાર્યા. વિશેષ હલનચલનની બંધી હોવાથી તેઓએ વિશ્રામ ગ્રહણ કર્યો, પરંતુ આજે જાગતા વેત કહ્યું, ગોડી બોલો, ઠાકોરજીની આરતી કરો.
આરતી પૂરી થતાં જ બોલ્યા, ઠાકોરજીને ઉતારે લઈ જઈ થાળ કરી પોઢાડો, પછી સવારે પૂજામાં લાવવાને પાછા બપોરે જમાડવા લઈ જવા. આમ શસ્ત્રક્રિયાનો આજનો દિવસ સ્વામીશ્રીને તો ઠાકોરજીની સતત સંભાળમાં જ વીત્યો. આ આખા દિવસ દરમિયાન તેઓએ પોતાની શરીર સંભાળ સંબંધી એકેય ભલામણ ન કરી, પરંતુ ઠાકોરજીની સમા સમાની ભક્તિ સંબંધી તો એક પણ સૂચન કરવાનું બાકી રાખ્યું નહીં. તારીખ 7 સપ્ટેમ્બરની સવારે 7:30 વાગ્યે ડૉક્ટરે સ્વામીશ્રીની ડાબી આંખ પરનો પાટો ખોલ્યો ત્યારે આંખમાંનું લોહી ઓગળી ગયેલું અને આંખ ચોખ્ખી માલુમ પડી. રૂજ આવવાની શરૂઆત થઈ ગયાની આ નિશાની હોવાથી સ્વામીશ્રીને ચશ્મા પહેરાવવામાં આવ્યા. તેની ડાબી તરફનો કાચ કાળો અને જમણી તરફનો કાચ સાદો હતો, પણ તેની અપારદર્શક પટ્ટી ચોંટાડેલી, એટલે ડાબી આંખે જ ઠાકોરજીના દર્શન બાદ સ્વામીશ્રીએ પૂજા કરી. ગઈકાલે ઓપરેશનને કારણે તેઓ કશું જમ્યા નહોતા. તેના આગળના દિવસે એકાદશી હોવાથી ફરાળ લીધેલું, તેથી તેઓને 2 દિવસના ઉપવાસ જેવું જ હતું. છતાં આજે પારણામાં માત્ર અલ્પ પ્રવાહી લઈ તેઓએ મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવનું વચનામૃત વંચાવ્યું. તે દ્વારા તેઓ પોતાની આ માંદગીને પણ દિવ્ય સમજવાનું જણાવી રહ્યા હશે ને? કથાના આ મેવા બાદ બપોરે સંતો દાળ, ભાત, શાક, રોટલી વગેરે ભોજન લઈને આવ્યા. તે જોઈ સ્વામીશ્રીએ સૂચના આપી કે હોસ્પિટલમાં એઠું જમવાનું ન લાવવું, દાળ ભાત ન લાવવા. સામાન્ય રીતે દર્દીને અનુકૂળ હોય તેવું ભોજન લાવવાનું કહે, જ્યારે સ્વામીશ્રી ધર્મને અનુકૂળ હોય તેવા ભોજનનો આગ્રહ સેવી રહ્યા. ધર્મે કરવો તન નિભાવનો તેઓનું વલણ બીમારીમાંથી પણ બરકરાર રહેતું. તેઓની ભક્તિની જેમ જ તે નિરખવા ઝાઝી રાહ જોવી ન પડી. આજના રાત્રિ ભોજન બાદ સ્વામીશ્રી પલંગ પર પોઢેલા ત્યારે સંતો એક યુવક નલિનને ઓરડામાં ધ્યાન રાખવા માટે બેસાડી અન્ય આવશ્યક સેવામાં પરોવાયા. તે સમયે સ્વામીશ્રીએ યુવાનને કહ્યું, ચેષ્ટા બોલો. BAPA, તેનો મને મુખપાઠ નથી. તો કીર્તનાવલીમાં જોઈ બોલો. સ્વામીશ્રીએ રસ્તો સુઝાડતા તે યુવાને કીર્તનાવલીની શોધખોળ ચલાવી, પણ તે હાથ ન લાગતા સ્વામીશ્રી એક ચોક્કસ જગ્યા તરફ અંગુલી નિર્દેશ કરી બોલ્યા, ત્યાં મારી પૂજા પડી હશે, તેમાં નિત્ય વિધિ છે, તે કાઢો અને તેમાંથી જોઈને ચેષ્ટા બોલો. સ્વામીશ્રીએ કહ્યા મુજબ તે યુવાન નિત્યવિધિની પુસ્તિકા લઈ આવ્યો અને તેમાંથી ચેષ્ટા ગાઈ સંભળાવી. ત્યારબાદ જ સ્વામીશ્રી પોઢ્યા. તારીખ 8 સપ્ટેમ્બરની બપોરે પણ ભોજન પછી તે ઓરડામાં બહાર આંટા ફરી બેઠા ત્યારે વચનામૃત વાંચવા આજ્ઞા કરી. તે મુજબ બપોરની કથાનું એક વચનામૃત વંચાઈ રહ્યું એટલે પુરાણી જ્યાં શ્રીપતિમ કરવા ગયા ત્યાં સ્વામીશ્રી બોલ્યા, હજી એક વચનામૃત વાંચો. બીમારીમાં તેઓ ભયભીત નહીં, ભક્તિરત રહેતા.
તારીખ 9 સપ્ટેમ્બરની સવારે 6:30 વાગે ડૉક્ટરે જરૂરી તબીબી તપાસ કરી વિદાયની અનુમતિ આપતા સ્વામીશ્રી 10:15 વાગે હોસ્પિટલમાંથી નીકળવા તત્પર થયા. તે વખતે તેઓએ ઠાકોરજીને કહ્યું, મહારાજ ચાલો જઈએ. ઠાકોરજી વિના તો તેઓ એક તસુ પણ ખસી ન શકતા. આ રીતે અસ્પતાલ છોડી રહેલા સ્વામીશ્રીએ હોસ્પિટલના કર્મચારીઓ માટે પણ પ્રસાદ મોકલાવ્યો. તેમાં તેઓએ પરિચારિકાની ગણતરી રાખતા આ મહિલાઓને જ્યારે પ્રસાદ મળ્યો ત્યારે તેઓ તો જાણે સ્વામીશ્રીના આદર પ્રેમ પ્રત્યક્ષ મળ્યા હોય તેવું અનુભવી રહ્યા. એ અમેરિકન મહિલાને પણ થયું કે આ સંપ્રદાયમાં સ્ત્રીઓની મર્યાદા છે, તિરસ્કાર નથી. સૌનો આ સદભાવ ઝીલવા સ્વામીશ્રી આર્લિંગ્ટનના ડૉક્ટર જયશ્રી પટેલના ઘેર વિશ્રામ લીલા માટે આવી પહોંચ્યા. સરોવરના કાંઠે આવેલા મકાનના ભોંયરામાં તેઓનો ઉતારો હતો. તેમાં સર્જિકલ પલંગ, ભોજન માટેનું સ્ટેન્ડ વગેરે તમામ વ્યવસ્થાઓ અમેરિકાના હરિભક્તોએ તૈયાર રાખેલી. પરંતુ તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, અહીં બધું ભાડે મળે, પણ એમાંથી ઘર ઊભું થાય. આપણે કંઈ જરૂર નહોતી, તે વગર ચાલત. એમ કહી બીમારીમાં પણ વિશેષ સવલતો બાબતે અરુચિ પ્રગટ કરી. માંદગીમાં મનુષ્ય લાવો લાવો જ કરતો રહે. આ સમયે તેને જેટલી સગવડો આપો તેટલી ઓછી થઈ પડે, પરંતુ વૈરાગ્ય ચિત્ત વાસિત છે એવા સ્વામીશ્રીને બીમારીમાં કોઈ ચીજની અપેક્ષા ન રહેતી.